એ છેલ્લી પેઢીના એવા લોકો છીએ કે જેની મા, જેને સોશિયલ મીડિયામાં એનું કોઈ એકાઉન્ટ નથી, એને વોટ્સએપ શું છે, ફેસબુક શું છે એ વસ્તુની ખબર નથી પડતી. આપણે છેલ્લી પેઢીએ છે, કેમ કે આપણે જે જમાનાના છે તો આપણા બાળકો છે એ ભવિષ્યમાં એમ નહીં કહી શકે કે મારી મમ્મીને ફોનમાં કશી ખબર નથી પડતી. કેમકે આપણે એ ટેકનોલોજી આજે યુઝ કરીએ છીએ, પણ આપણી મમ્મી જે છે ને એ આ વસ્તુથી અજાણ છે, એ એને ખબર નથી. હવે એને ફોન પણ માંડ માંડ કરીને ઉપાડતા આવતો હશે. ઘણા એવા હશે કે જે એને ખબર પડતી હશે, પરંતુ મોટા ભાગના આપણા જે પેરેન્ટ્સ છે એને કદાચ સ્માર્ટફોન વાપરતા ઓછો ફાવતો હશે. અને આપણે શું કરીએ છીએ કે આપણે એટલા બધા હોશિયાર થઈ ગયા છે ને કે આપણે વાત વાતમાં મમ્મીને એમ કહીએ, મમ્મી તું રહેવા દે ને, તને ખબર ના પડે, આ તારો વિષય નથી, આમાં તને ખબર ના પડે. પણ અફસોસની વાત એ છે કે આપણને એ નથી ખબર કે આપણે જ્યારે નાના હતા ને, ઘોડિયામાં હતા ને બે ત્રણ મહિનાના હતા ને અને આપણે રડતા હતા ને, એના ઉપરથી આપણી માને ખબર પડી જતી હતી કે મારી દીકરી કે મારા દીકરાને પેટમાં દુખે છે કે એને ભૂખ લાગી છે. અને અફસોસની વાત એ છે કે આપણે એમ કહીએ છીએ કે મમ્મી તું રહેવા દે, તને ખબર ના પડે. ભલે આપણે આજના ટાઈમમાં ગમે એટલા હોશિયાર થઈ ગયા હોય, પણ મા એ મા છે, એની આગળ કદાચ આપણી કોઈ હોશિયારી ન ચાલે. જો વિડીયો સારો લાગે તો લાઈક કરો, કમેન્ટ કરો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.